નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના ખૂબ જ ઉપયોગી વિડીયોની અંદર જે આપણી ધોરણ 9 ની મોસ્ટ IMP જે રામબાણ સિરીઝ ચાલી રહી છે એની અંદર આજે આપણે ધોરણ 9 વિષય સાવી એટલે કે આપણો સામાજિક વિજ્ઞાન વિષય એની અંદર પ્રથમ પરીક્ષા 2025 ને લગતા બ્લુપ્રિન્ટની સમજ પ્લસ વિભાગ વાઇઝ મોસ્ટ IMP પ્રશ્નોની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે, કારણ કે આગળ ને આગળ અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. માટે તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તે પણ સારો એવો લાભ લઈ શકે. તો સૌપ્રથમ આપણે ચર્ચા કરી લઈએ કે પ્રથમ પરીક્ષાની અંદર સામાજિક વિજ્ઞાનમાં કેટલો અભ્યાસક્રમ છે. તો પ્રકરણ નંબર 1 થી 4 શરૂઆતના, પછી છે ચેપ્ટર નંબર 8 અને 9 અને છે ચેપ્ટર 13, 14 ને 15. કુલ ગુણ આપણા 50 રહેવાના છે. 50 ગુણ છે તો આપણા પ્રશ્નપત્રનો સમય કેટલો હશે? તો આપણા પ્રશ્નપત્રનો સમય રહેશે 2 કલાકનો. તેની અંદર વિભાગ એ જોઈએ તો વિભાગ એની અંદર 1 માર્ક્સના હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે, ટોટલ 15. વિભાગ એ ખૂબ જ સિમ્પલ હોય છે, એમાં ખાલી 1 થી 2 પ્રશ્નો જે હોય છે એ તમને ચોપડીના જે બેઠે બેઠો પાઠ હોય છે એમાંથી લીધેલા હોય છે. તો તમારી પાસે જો સમય હોય તો તમારે પાઠ્યપુસ્તક વાંચવાનું છે, જેથી કરીને તમને પરીક્ષાના કોઈ પણ પાઠમાંથી કોઈ પણ ખૂણામાંથી પૂછાય તો આપણને આવડી શકે અને આપણો એક પણ માર્ક્સ ક્યાંય પણ કટ ના થઈ જાય. એમાં જે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા લખો એવું પણ તમને પૂછાય છે. અને મિત્રો, આની જે છે વિભાગ એના જે છે એ આપણે વધુમાં પ્રેક્ટિસ આપણા જે અતિ મોસ્ટ IMP મોડેલ પેપરો આવશે એમાં આપણે કરીશું. તો અમારા અતિ મોસ્ટ IMP મોડેલ પેપરો જોવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમારા ધોરણ 9ના સ્પેશિયલ વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તે વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો. આગળ છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નેક્સ્ટ, વિધાન ખરા છે કે ખોટા એ તમને પૂછાશે. પછી તમને જોડકા પૂછાશે. આગળ તમને શું પૂછાશે કે એક બે શબ્દોમાં ઉત્તર આપો, એટલે કે આપણે એક શબ્દ અથવા બે શબ્દની અંદર ઉત્તર આપવાનો છે. સિમ્પલ છે. આગળ જઈએ તો આગળ આપણો આવે છે વિભાગ નંબર બી. તો વિભાગ બી ની અંદર જે પ્રશ્નો હોય છે, આપણે તમને પ્રશ્નો આપેલા છે વધુ, પણ તમારે એમાંથી આવડતા તમને 6 પ્રશ્નના જવાબો આપણે લખવાના છે. અને 6 પ્રશ્નના પ્રત્યેકનો ગુણભાર કેટલો છે? તો પ્રત્યેક પ્રશ્નનો ગુણભાર છે 2 ગુણનો. તો વિભાગ બી આપણો જે છે આપણે 6 પ્રશ્નો લખવાના છે 2 ગુણના, તો વિભાગ બી આપણો ટોટલ થઈ ગયો 12 માર્ક્સનો. તો એના આપણે ચેપ્ટર વાઇઝ IMP પ્રશ્નો જોઈએ. જે મિત્રો પાછલા 3-4 વર્ષોની અંદર જે પ્રશ્નો પૂછાણા છે એ પ્રશ્નોનો અહીંયા સમાવેશ કરવામાં આવેલ છે. તેમાં સૌપ્રથમ પ્રકરણ નંબર 1 છે, એના પ્રશ્નો જોઈએ તો પહેલો છે કે બક્સરનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું અને તેનું શું પરિણામ આવ્યું એ આપણે જણાવવાનું છે. બીજો, પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું તે શોધીને આપણે લખવાનું છે. એકદમ સિમ્પલ પ્રશ્નો છે. ત્રીજો, ડેલહાઉસી સામ્રાજ્યવાદી સાથે સુધારાવાદી પણ હતો, આ વિધાન આપણે સમજાવવાનું છે. ચોથો, યુરોપવાસીઓને નવા જળમાર્ગો શોધવાની જરૂરિયાત ઊભી થઈ, આ વિધાન વિગતે સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો, આ ચેપ્ટર 1 ના IMP પ્રશ્નો છે. વિભાગ બી ના તમારે ચોપડાની અંદર નોંધ કરવી હોય તો નોંધ પણ કરી શકો છો અથવા સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. આગળ જઈએ. આગળ છે ચેપ્ટર નંબર 2. એમાં પહેલો કે ફ્રેન્કફર્ટની સંધિ જ પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ હતું, તે કેવી રીતે કહી શકાય? પ્રથમ વિશ્વ, સોરી, પ્રથમ નહીં હોય પણ ફ્રેન્કફર્ટની સંધિ એ પ્રથમ વિશ્વયુદ્ધનું કારણ હતું. હવે છે 22 જાન્યુઆરી 1905ના દિવસે રશિયાનો લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે, તેનું કારણ આપો. તો આ પ્રશ્ન મિત્રો અતિ મોસ્ટ IMP કહી શકાય, કારણ કે આ પ્રશ્ન જે છે એ દરેક વર્ષે પરીક્ષાની અંદર આ પ્રશ્નનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આપણે આ પ્રશ્ન સૌ પ્રથમ તૈયાર કરી લેવાનો છે એકદમ. આગળ છે નીચેના પારિભાષિક શબ્દોનો અર્થ આપો, એટલે કે એની વ્યાખ્યા આપણે જણાવવાની છે અને આ શબ્દો મિત્રો શું કહેવા માંગે છે આપણે જણાવવાના છે. તો છે વર્સેલસની સંધિ, એના વિશે લખવાનું. એકીકરણ એટલે શું, બોલ્શેવિક ક્રાંતિ અને લોહિયાળ રવિવાર. લોહિયાળ રવિવાર જોઈ શકો છો આગળ પણ જે છે. આગળ જોઈએ. આગળ છે આપણું ચેપ્ટર નંબર 3, એના 2 માર્ક્સના IMP પ્રશ્નો જોઈએ કે મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી, આનું આપણે કારણ આપવાનું છે. આગળ જોઈએ કે સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય અંગો કયા કયા છે. ત્રીજો કે દ્વિતીય વિશ્વયુદ્ધના મુખ્ય પરિબળો કયા કયા હતા. દ્વિતીય વિશ્વયુદ્ધ જે થયું હતું એના મુખ્ય પરિબળો કયા કયા હતા, એ થવાનું કારણ શું હતું એ આપણે જણાવવાનું છે. આગળ જઈએ. આગળ છે ચેપ્ટર નંબર 4, એના આપણે IMP પ્રશ્નો જોઈએ તો છે કે ઈસવીસન 1905માં વાઇસરો કર્ઝને બંગાળના ભાગલા પાડ્યા, આ કારણ આપણે આપવાનું છે. બીજો છે કે અસહકારનું આંદોલન ઈસવી 1920 થી 1922 શા માટે મોકૂફ રાખવામાં આવ્યું હતું? એને મિત્રો મોકૂફ શા માટે રાખવામાં, એટલે કે સ્થગિત શા માટે રાખવામાં આવ્યું હતું? ત્રીજો પ્રશ્ન છે કે રોલેટ એક્ટની મુખ્ય બે જોગવાઈઓ કઈ હતી એ આપણે જણાવવાની છે. આગળ જઈએ. આગળ છે આપણું ચેપ્ટર નંબર 8. ચેપ્ટર નંબર 8 ના IMP પ્રશ્નો જોઈએ, એમાં પહેલો છે કે એકીકૃત ન્યાયતંત્ર એટલે શું? બીજો છે કે ભારત એ બિન સાંપ્રદાયિક રાજ્ય છે, એનું આપણે કારણ આપવાનું છે. ત્રીજો જોઈએ કે આમુખ ભારતીય બંધારણનો અર્ક છે, આનું કારણ આપો. આ જે વિધાન છે એ આપણે વિધાન સમજાવવાનું છે. હવે જોઈએ ચેપ્ટર નંબર 9, તેની અંદર છે કે બાળ મજૂરી એ સજાપાત્ર ગુનો છે, એનું કારણ આપો. તો આ પણ મિત્રો અતિ મોસ્ટ IMP પ્રશ્ન છે, દરેક વર્ષે પરીક્ષાની અંદર લેવામાં આવેલો છે આ પ્રશ્ન. આગળ જઈએ.
આગળ છે કે બંધારણીય ઈલાજોનો હક બંધારણના આત્મા સમાન છે, એનું કારણ આપો. ત્રીજો, ભારતના બંધારણમાં આપેલા બંધારણીય અધિકારો જણાવો. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના બીજા વિષયના પણ મોસ્ટ IMP પ્રશ્નોના વિડીયો આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ગયેલા છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક પ્લેલિસ્ટ આપેલું હશે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. ચેપ્ટર નંબર 14 જોઈએ, એના પ્રશ્નો કે જમીન નિર્માણ પ્રક્રિયા વિશે જણાવો. બીજો છે તફાવતના બે બે મુદ્દા આપો. એમાં છે કે ધાતુમય ખનિજ અને અધાતુમય ખનિજ. આગળ છે ખડકો અને ખનિજો. આ બે માંથી કોઈ પણ એક તમને પૂછાઈ શકે છે. આગળ જઈએ. આગળ છે કે ખનિજોનું વર્ગીકરણ કરો. ખનિજોનું વર્ગીકરણ પણ પૂછાય છે ઘણી વખત. હવે છે આપણું ચેપ્ટર નંબર 15, એના IMP પ્રશ્નો જોઈએ. પહેલો છે કે જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. બીજો છે કે સરોવરોની ઉપયોગિતા જણાવો. ત્રીજો છે કે હિમાલયની નદીઓ સાથી બારે માસ પાણીથી ભરપૂર રહેતી હોય છે. તેનું કારણ સિમ્પલ છે, હિમાલય જે છે મિત્રો આખો બરફવાળો પર્વત છે. ઉનાળાની અંદર જે બરફ હોય છે એ મિત્રો ઓગળતો હોય છે અને ઓગળવાથી હિમાલયની જે નદીઓ હોય છે એ બારે માસ ચાલતી રહે છે. આગળ જઈએ તો આગળ આપણો વિભાગ બી ના પ્રશ્નો અહીંયા પૂરા થાય છે. હવે જોઈએ વિભાગ નંબર સી. તો વિભાગ સી ની અંદર આપણને કોઈ પણ 5 પ્રશ્નોના જવાબો આપણે લખવાના છે. પ્રત્યેકનો કેટલો ગુણભાર છે? તો દરેક પ્રશ્નનો ગુણભાર છે 3 માર્ક્સનો. તો 5 તરી 15, એટલે વિભાગ સી આપણો થઈ ગયો ટોટલ 15 માર્ક્સનો. તો એના આપણે ચેપ્ટર વાઇઝ IMP પ્રશ્નો જોઈ લઈએ. તો ચેપ્ટર નંબર 1 જે છે એમાં પહેલો પ્રશ્ન છે કે પ્લાસીના યુદ્ધની ટૂંકમાં માહિતી આપો. આગળ જઈએ. આગળ છે કે ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત કયા કયા રાજ્યો ખાલસા કર્યા હતા? પોતે જે પોતાની નીતિ હતી ખાલસા નીતિ, એ અંતર્ગત પોતે કયા કયા રાજ્યો ખાલસા કર્યા હતા એ પ્રશ્ન IMP છે. ત્રીજો છે કે વેલેસ્લીની સહાયકારી યોજનાની મુખ્ય શરતો કઈ કઈ હતી? એની અમુક શરતો હતી, એ શરતો કઈ કઈ હતી એ આપણે જણાવવાની છે. ચેપ્ટર નંબર 3 નો જોઈએ કે વૈશ્વિક મહામંદી ક્યારે આવી હતી? ઈસવીસન 1929 થી 1932 ના દરમિયાન. ઉદ્ભવની અસરો જણાવો. એની ઉદ્ભવ થયું તો એની અસરો શું શું પડી હતી એ આપણે જણાવવાની છે. આગળ ચેપ્ટર નંબર 9 જે છે એમાં છે પારિભાષિક શબ્દો સમજાવો. એમાં પહેલો છે માનવ અધિકાર, આગળ છે બાળ મજૂરી, મૂળભૂત હકો અને મૂળભૂત ફરજો. આગળ છે બીજો ટૂંક નોંધ લખો. ટૂંક નોંધ લખવાની છે આપણે શાના વિશે લખવાની છે? સમાનતાનો હક વિશે. ત્રીજો છે ટૂંક નોંધ લખો. ટૂંક નોંધ શાના વિશે લખવાની છે આપણે? બંધારણીય ઈલાજોનો હક. આ બે માંથી કોઈ પણ એક પૂછાઈ શકે છે અને આ ચેપ્ટરમાંથી મિત્રો પારિભાષિક શબ્દ સમજાવો એ પણ પૂછાય છે. આગળ જઈએ.
આગળ છે આપણો પ્રકરણ નંબર 13. એમાં તમને નકશો છે, નકશાના અમુક IMP આપી દઈએ તો ભારતીય પ્રમાણ સમય રેખા, કર્કવૃત જે એક્ઝેક્ટ ભારતના મધ્યમાંથી પસાર થાય છે, અરબ સાગર, બંગાળાની ખાડી અને હિન્દ મહાસાગર. એકદમ સિમ્પલ છે અને નકશાની વધુમાં પ્રેક્ટિસ આપણે આપણા જે મોસ્ટ IMP model paper આવશે એમાં કરીશું. તો મોડલ પેપરો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારથી જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ બટનને ઓલ ઉપર પ્રેસ કરજો, જેથી કરીને અમારો જેવો વિડીયો અપલોડ થાય એવી તમને નોટિફિકેશન મળી જાય અને તમે સૌપ્રથમ વિડીયો જોઈ સારા માર્ક્સ લાવી શકો. આગળ જઈએ. આગળ છે ચેપ્ટર નંબર 14, એનો નકશો જોઈએ. તેમાં છે પતકાઈની ટેકરીઓ, કાંપની જમીનનો એક પ્રદેશ, કાળી જમીનનો એક પ્રદેશ, રાતી જમીનનો એક પ્રદેશ ને માળવાનો ઉચ્ચ પ્રદેશ. આજે મિત્રો ચેપ્ટર નંબર 13, 14 ના જે છે એના જે ચેપ્ટરમાં 13 અને 14માં જે જે નકશા આવતા હોય એ આપણે એકવાર ધ્યાનથી જોઈ લેવાના છે કે કયું સ્થળ કઈ જગ્યાએ છે, કઈ જમીન કઈ જગ્યાએ છે. જો એ આપણા મગજની અંદર બરાબર ફિટ થઈ ગયું તો નકશામાં આપણને 3 માંથી 3 માર્ક્સ આસાનીથી મળી જશે. આગળ છે ચેપ્ટર નંબર 15, એમાં છે ગોદાવરી નદી, કૃષ્ણા નદી, ગંગા નદી, સાંભર સરોવર ને વુલર સરોવર. આમાંથી કોઈ પણ એક તમને 100% પૂછાવાનું જ છે. આગળ જઈએ. વિભાગ નંબર ડી લાસ્ટ વિભાગ છે આપણો. વિભાગ ડી ની અંદર આપણે કોઈ પણ બે પ્રશ્નોના જવાબ આપવાના છે. પ્રત્યેકનો 4 ગુણ છે, 4 દુ 8. વિભાગ ડી આપણો થઈ ગયો ટોટલ 8 માર્ક્સનો. એમાં છે સવિસ્તર ઉત્તર આપો. એમાં જોઈએ પ્રકરણ નંબર 4 માંથી તમને પૂછાય છે મોટા પ્રશ્નો, તેનો IMP પહેલો, ઉગ્ર ક્રાંતિકારી ચળવળનો ઉદ્ભવ અને વિકાસ વર્ણવો. આગળ જઈએ. આગળ છે ટૂંક નોટ લખો, જલિયાવાલા બાગનો હત્યાકાંડ. ત્રીજો છે કે અસહકારના આંદોલનના કાર્યક્રમો તથા બનાવ જણાવી તેની અસરો આપણે જણાવવાની છે. હવે ચેપ્ટર નંબર 13 છે, એમાં જોઈએ પહેલો કે ભારતના સ્થાન અને વિસ્તાર વિશેની માહિતી આપો. આગળ છે પૃથ્વીની રચના વિશે વિસ્તૃત માહિતી આપણે આપવાની છે, જે આપણી પૃથ્વી છે એની રચના વિશે આપણે જણાવવાનું છે. આગળ જઈએ. આગળ છે ચેપ્ટર નંબર 14, એના IMP છે પહેલો કે ઉત્તર ભારતના મેદાન વિશેની આપણે માહિતી આપવાની છે. બીજો ટૂંક નોટ લખો ભારતના દ્વીપ સમૂહ. ત્રીજો છે કે ભારતની જમીનના પ્રકારો જણાવી વિસ્તૃતમાં માહિતી આપણે આપવાની છે. જોઈ શકો છો તમામે તમામ વિભાગ ડી ના IMP પ્રશ્નો છે. તમને 3 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ બે પ્રશ્નોના જવાબો આપણે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે પ્રથમ પરીક્ષા 2025 હતી, હતી નહીં, પણ હવે આવવાની છે. તો એને આપણે બ્લુપ્રિન્ટ પ્લસ મોસ્ટ IMP પ્રશ્નોનો આજે વિડીયોની અંદર જોયા. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો તમને ખબર જ છે, ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે, કારણ કે અમારી ચેનલ તમને આગળ ને આગળ બધી જ પરીક્ષાઓની અંદર ખૂબ જ કામ લાગવાની છે. તો અત્યારથી જ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયો સારો લાગ્યો હોય લાઈક કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.